વાગરા તાલુકાના સારણ ગામે થયેલી મોતી ચોરીનો ભેટ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે પોલીસે દાહોદની કુખ્યાત ચોર તોડકીના બે સભ્યો અને ચોરીનું સોનું ખરીદનાર એક સોનીને ઝડપી પાડ્યો છે પોલીસે તેમની પાસેથી પંદર લાખ ઉપરાંતની કિંમતનું ઓગણીસ તોલા સોનું પણ જપ્ત કર્યું છે સમગ્ર બનાવ અંગે વિગતે વાત કરીએ તો ગત તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચોરોએ વાગરા તાલુકાના સારણ ગામે એક મકાનમાંથી ત્રીસ થી વધુ નિમત્તાની ચોરી કરી હતી આ ઘટના બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી પોલીસે દાહોદના મુખ્ય આરોપી વિજય દીપાભાઈ પલાસને ઝડપી લીધો હતો તેની પૂછપરછ દરમિયાન તેણે અન્ય સાગરીતો અને ચોરીનું સોનું વેચ્યું હોવાની કબૂલાત કરી હતી ત્યારબાદ પોલીસે ચોરીનું સોનું ખરીદનાર